અંકલેશ્વર તાલુકાના નવાગામ કરારવેલ ગામ ખાતે પંચાયત દ્વારા નવીનીકરણ વિસ્તારમાં બાકડા મુકાવવામાં આવ્યા હતા, જે બાકડા ગામના નશામાં ધૂત ગામના વિશાલ વસાવા અને સંજય વસાવાએ દારૂના નશામાં ધૂત થઈ બાકડાની તોડફોડ મચાવી હતી. એટલું જ નહીં, આ નશાબાજોએ વિડીયો પણ બનાવ્યો હતો, જે સામે આવ્યો હતો. વધુમાં સ્થાનિક રહીશોએ આ અંગે કોઈ ફરિયાદ કરી કે પોલીસમાં જાણ કરી તો માર મારવાની ધમકી આપી હતી. આ મામલે પંચાયતના સરપંચ યાકુબ અતલ દ્વારા અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે વાયરલ વિડીયો સાથે સરકારી પ્રોપર્ટીને નુકસાન કરવાની ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
વસાવા, ડેપ્યુટી સરપંચ છું હાલમાં. આ લોકો નશામાં પીને આ વારંવાર આવું હેરાનગતિ કરે છે. એકવાર આ ફોકસ પર આ એ કર્યું હતું, પછી અત્યારે આ ખુરશીઓ તોડશે. એ માથાભારે માણસો એવા છે કે એમના મા બાપનું બી સાંભળતા નહીં. ફરિયાણાના ભાઈબંધ છે, જુવાનિયા છે, એ સમજાવે તો એ સમજતા નથી. એટલે મારું તો એક જ માનવું છે કે આપ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે આ માણસોને કાયદેસરની કાર્યવાહી કરીને શિક્ષા મળવી જોઈએ.
હું કરારવેલ ગામનો સરપંચ અને ડેપ્યુટી સરપંચ છનાભાઈ વસાવા, જે મારી જોડે ઊભેલા છે. આપ જોઈ શકો છો કે આ આપણે દારૂડિયાઓના આતંક, જેઓએ આ બધી ખુરશી તોડી નાખેલી છે. ચાર ખુરશી હતી, તે ચારે ચાર તોડી નાખેલી છે. તે વિશાલ ગોપાલ વસાવા અને સંજય સુનિલ વસાવા, એ બે ટાહિટ વ્યક્તિ છે, તેઓએ તોડી નાખેલી છે ને રાતના આતંક મચાવેલો છે. એ કે આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અને અત્યારે આજે આ ખુરશી તોડી નાખી, ભવિષ્યમાં કોઈને જાનહાનિ કરે એમ છે. એ દારૂ પીધેલી હાલતમાં કાયમ રહે છે અને લોકોની સાથે ગુંડાગીરી કરે છે. તો આપ સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે આવા વ્યક્તિઓને જાહેરમાં એમને વરઘોડો કાઢે એ આપની સાથે અમારી માંગણી છે. છનાભાઈ, આપો જરા. બે.